વાછરા દાદા સેવા સમિતિ દ્વારા મેઘવાળ પ્રીમિયર લીગ સીઝન 3 2025 નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કોઠારા મધ્યે કરાયું. મેઘવાળ સમાજના યુવાઓ એક મંચ અને એક વિચાર સાથે રહી તેઓમાં સંગઠિત રહેવાની ભાવના નિર્માણ પામે એ હેતુથી વાછરા દાદા સેવા સમિતિ દ્વારા મેઘવાળ પ્રીમિયર લીગ સીઝન 3 2025 નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કોઠારા મધ્યે કરેલ છે, જેમાં 24 માર્ચ 2025ના ઉદ્ઘાટન સત્રમાં ટુર્નામેન્ટના મુખ્ય બાઇકના દાતા મંધરા ઇકબાલભાઈ હાજી અબ્દુલ્લા હાજર રહ્યા હતા. સાથે મહાવીરસિંહ જાડેજા, અધ્યક્ષ, અબડાસા તાલુકા પંચાયત, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તેમજ વીએમ ખોખર પીએસઆઈ, લાલજીભાઈ કટુઆ નોટરી વકીલ, હરિલાલ કુંવટ નોટરી વકીલ, ધવલભાઈ પવાર જુનિયર એન્જિનિયર ગેટકો કોઠારા તેમજ ત્રિકમભાઈ પરગડુ કોઠારા સરપંચ, મોકાજી સોઢા, સામતભાઈ ગોરડિયા પૂર્વ અધ્યક્ષ તાલુકા પંચાયત અબડાસા, સીવી પરગડુ અધ્યક્ષ કોઠારા મારવાડા સમાજ, હિરજીભાઈ જેપાર નિવૃત્ત કર્મચારી જીએમડીસી, મંગાભાઈ જેપાર, શિવજીભાઈ સિજુ પૂર્વ અધ્યક્ષ મારવાડા સમાજ ટ્રસ્ટ મેઘવાળ ઓરસિયા વિસ્તાર તેમજ આમંત્રણને માન આપનાર તમામ અતિથિ વિશેષ આપનો કિંમતી સમય આપવા તથા સાથ સહયોગ અને સહકાર આપવા બદલ વાછરા દાદા સેવા સમિતિ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. સંચાલન નરેન્દ્રભાઈ નવીન બલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.